ahmedabad માં ફરી એક વખત ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. ગોતા રાજપૂત ભવનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનું આયોજન કરાયું. ભાવનગરના પૂર્વ રાજવી વિજયરાજસિંહ ગોહિલની અધ્યક્ષતામાં આ સંમેલન મળી રહ્યું છે. રાજપૂત સમાજના આગેવાનો પણ સંમેલનમાં હાજર રહેશે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવા માટે સમાજ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. એક જ સ્થળે ક્ષત્રિય કુળના કુળદેવીના મંદિર બનાવવા માટેનું પણ આયોજન કરાઈ રહ્યું છે. સમગ્ર ક્ષત્રિય સમાજના અધ્યક્ષની પણ પસંદગી કરવામાં આવશે. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના આગેવાન અર્જુનસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું. દેશમાં ક્ષત્રિય સમાજને મળવું જોઈએ તે નથી મળ્યું તેવું નિવેદન અર્જુનસિંહ ગોહિલે આપ્યું છે. ક્ષત્રિય સમાજ છેલ્લા કેટલાય સમયથી હાંસિયામાં ધકેલાઈ ગયો છે. કોઈ રાજકીય ગતિવિધિ નથી, પણ સમાજના ઉત્થાન માટેનો મંચ પણ ગણાવ્યો છે અર્જુનસિંહ ગોહિલ તરફથી.
રાજકોટના મહાસંમેલન બાદ ahmedabad ના ગોતા ખાતે આવેલ રાજપૂત સમાજ ભવન ખાતે એક મહત્વનું અને મોટું સામાજિક આંદોલન અને સામાજિક એકતા કરવા માટે રાજપૂત સમાજનું સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ ઉપરનું આ એક મહાસંમેલન મળી રહ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો તમામ રાજકીય જે ક્ષત્રિય નેતાઓ છે તે તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ કોણ આવે તે હજી સુધી નક્કી નથી. કાર્યક્રમની વાત કરવામાં આવે તો અર્જુનસિંહ ગોહિલ આપણી સાથે છે. અર્જુનસિંહ સાથે વાતચીત કરીશું. અર્જુનસિંહ, આજનો કાર્યક્રમ સમાજ માટે છે કે રાજકીય પક્ષો માટે છે?
બહુ સ્પષ્ટ, લગભગ પાંચેક વાર આ સ્પષ્ટતા કરી ચૂક્યો છું, ફરી એકવાર કરું છું, માત્ર ને માત્ર સામાજિક કાર્યક્રમ છે. આ ભાવનગર મહારાજા વિજયરાજસિંહજીને બિરાજમાન કરવા કરતા અમે આપ જે સ્ટેજ ઉપર જોઈ રહ્યા છો કૃષ્ણકુમારસિંહજી મહારાજા, એમને એક સન્માન આપવા માટે અમે બધા ભેગા થયા છીએ. અમે ભેગા થઈને ભાવનગરનું જે અમે દુનિયાને દાન આપ્યું, His Highness of ભાવનગરે, એવી જ રીતે દરેક રાજવીઓ આપ્યું છે, આખા દેશ માટે આપ્યું છે, બંધારણ માટે આપ્યું છે, તમામ વ્યવસ્થા કરી છે. જો આ કરવામાં આવ્યું હોય તો એમને સન્માન શું કામ નહીં? એમનું અત્યારે હજી એક મ્યુઝિયમ વાળો પણ કામ બાકી છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન હજી આપવામાં સરકાર વિલંબ કરી રહી છે. આ તમામ પડતર પ્રશ્નો પણ છે. તો આ દુઃખદ ઘટનાઓ જે આપણે હું એને જેને ગણું છું સામાજિક રીતે આ એકતા સાથે નહીં હોય ત્યાં સુધી આપણે આ રજૂઆત પણ નહીં કરી શકીએ અથવા મળવાની પણ નથી.
ગઈકાલે જ ભાવનગરના મહારાજા છે તેઓએ સ્પષ્ટતા કરી છે કે આ જે મંચ છે તે સમાજ માટે ભેગું થઈ રહ્યું છે. કોઈ પણ વ્યક્તિએ રાજનીતિ કરવી નહીં અને રાજનીતિ કરવી હોય તો આ મંચ ઉપર આવવું નહીં.
બિલકુલ સ્પષ્ટ, આપ સાચા છો. મૂળ વસ્તુ જેને ધ્યાને લઈને લગભગ રાજકારણી અહીંયા ઓછા આવવાના છે, આપને જોવા પણ ઓછા મળશે. હા, એમને પણ વિનંતી કરી છે, રાજકીય જે લોકો છે એમને એક જ રિક્વેસ્ટ કરી છે, આપ રાજકીય જૂતાઓ પોતાના બહાર કાઢીને આ પધારશો, જેથી કરીને સમાજનું સન્માન વધે. અહીંયા જે બોલવાવાળા જે એટલા આપણને આપ નવીનતા એ લાગશે કે સમાજના આગેવાનો એ જ બોલવાનું છે, એકાદ રાજકીય વ્યક્તિ અથવા બે રાજકીય વ્યક્તિઓ બોલશે, જેમને પણ સમાજે સામાજિક વાત કરી છે એમની માટે જ. મતલબ શંકરસિંહ બાપુએ બહુ સ્પષ્ટ કીધું, અમે રાજકીય જૂતા અમારા મંદિરમાં અમે ન પહેરી શકીએ, અમે આ રાજકીય જૂતા પહેરેલા છે, એટલે અમારે રાજકીય જૂતા બહાર કાઢવાના છે. અને આ સમાજ ભવન છે, દરેક સમાજનું મંદિર છે, એટલે આ મંદિરની અંદર રાજકારણ આપણે કરશું નહીં, સમાજકારણ કરશું અને સમાજકારણમાં આપણે એકબીજાને માન સમાજનું આપશું.
બાપુ, તમે કીધું પડતર મુદ્દાઓ અનેક છે, પડતર મુદ્દાના બે ત્રણ મુદ્દા તો તમે કયા, બીજા અન્ય કયા મુદ્દા છે?
હજી આપ માનો પંચોતેર વર્ષ થયા, રાજાશાહી ખતમ થઈ ગઈ. હું રાજપરિવારના સદસ્ય તરીકે અથવા હું એક ગામ ગામના આગેવાન તરીકે હું માનું ત્યાં સુધી જે સામાજિક ઉત્થાન ક્ષત્રિયોનો થવો જોઈએ એ લગભગ લગભગ ધીરે ધીરે કરતા એક હાંસિયામાં ધકેલાઈ રહ્યા છે. એટલે આ એક સામાજિક રીતે હા અમારી પણ થોડી ક્ષતિઓ હતી, જેને હિસાબે અમે દરેક સમાજને એક સાથે રાખેલા, પણ લોકો એવું સમજ્યા છે કે અલગ રાખ્યા છે, એવું નથી. એટલે હવે અમે એમને પણ સ્ટેજ આપશું, જેથી કરીને સામાજિક રીતે અમે કટિબદ્ધતા અમારી જે છે એને સમાજ, દરેક સમાજને સાથે, કારડિયા રાજપૂત સમાજ છે, નાડોદા સમાજ છે, કાઠી રાજપૂત સમાજ છે, એ જ રીતે ક્ષત્રિય ઠાકોર સમાજ છે, આ તમામને એક સ્ટેજ અમે આપવાના છીએ જે અમારી સાથે બેસે, અમારા જ સાથેના જેણે હું આમ માનું ત્યાં સુધી રાજશાહીમાં યુદ્ધો કરેલા એવા લોકોને અમે આજે આંદોલનમાં જોડાય છે, તો એવા અમે સાથી મિત્રોને અમે ફરી એકવાર સાથે રાખી એક એકતાનું મંચ, it's an federation not મંચ, એટલે એક ફેડરેશન છે, એમાં અમે બધાને જોડી અને આગળ વધશું.
જી ચોક્કસથી, જે રીતનું અર્જુનસિંહ ગોહિલનું કહેવું છે કે રાજાશાહી હતી, રાજાશાહી પૂરી થયાના પંચોતેર વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, પરંતુ ક્ષત્રિય સમાજ જે છે એ ધીમે ધીમે હાંસિયામાં ધકેલાઈ રહ્યો છે, ત્યારે હવે મુખ્ય પ્રવાહમાં લાવવા માટે આ આંદોલન અને આ મંચ તૈયાર કરવામાં આવ્યું છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે પાર્થ જાની, વીટીવી ન્યૂઝ, Ahmedabad.